યાત્રીગણ કૃપયા ધ્યાન દે. ભારતીય રેલવેએ ઓનલાઈન ટિકિટ બુકિંગ સિસ્ટમમાં મોટો ફેરફાર કર્યો છે. 1 ઓક્ટોબર 2025થી ફક્ત જે લોકોનું આધાર વેરિફિકેશન થઈ ગયું છે, તેઓ રિઝર્વેશન ખુલ્યા પછી પ્રથમ 15 મિનિટમાં ઓનલાઈન ટિકિટ બુક કરાવી શકશે. આ નિયમ IRCTC વેબસાઇટ અને મોબાઈલ એપ બંને પર લાગુ થશે. રેલવે સ્ટેશનના રિઝર્વેશન કાઉન્ટર પર ટિકિટ બુકિંગના સમયમાં કોઈ ફેરફાર કરવામાં આવશે નહીં. પહેલાની જેમ રેલવેના અધિકૃત એજન્ટો ટિકિટ ખુલ્યા પછી પ્રથમ 10 મિનિટ માટે ટિકિટ બુક કરી શકશે નહીં. એટલે કે 15 મિનિટ માટે આધાર ચકાસાયેલા વપરાશકર્તાઓને તે પછી 10 મિનિટ માટે સામાન્ય મુસાફરને એજન્ટ કરતાં વધારે પ્રાથમિકતા મળશે. આ નિર્ણય પાછળ રેલવેનો ઉદ્દેશ્ય સ્પષ્ટ છે કે ટિકિટ બુકિંગની શરૂઆતની દોડમાં સાચા મુસાફરોને પ્રાથમિકતા આપવી જોઈએ. ઘણીવાર એવું જોવા મળ્યું છે કે ટિકિટ બુકિંગ ખુલતાની સાથે જ એજન્ટો અથવા સોફ્ટવેરની મદદથી સીટો અગાઉથી બુક કરાવી દેવામાં આવે છે, જેને કારણે સામાન્ય મુસાફરોને મુશ્કેલી પડે છે. હવે આધાર વેરિફિકેશન દ્વારા ફક્ત સાચા મુસાફરો જ તાત્કાલિક ટિકિટ બુક કરાવી શકશે. સૌથી મોટો ફાયદો એ મુસાફરોને થશે કે જેઓ એજન્ટોના કારણે ઘણી વખત કન્ફર્મ ટિકિટ મેળવી શકતા નથી. આધાર લિંકથી એક તરફ છેતરપિંડી અટકશે, તો બીજી તરફ સાચા મુસાફરોને શરૂઆતના સ્લોટમાં સીટ મેળવવાની સારી તક મળશે. આવા જ બીજા વિડીયો માટે જોડાયેલા રહો Pradesh24 ગુજરાતીના ડિજિટલ પ્લેટફોર્મ સાથે.